નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્રસિંહ જાડેજા sumitomo chemical તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અવારનવાર સોશિયલ મીડિયાની અંદર વિડીયોઝ મૂકતા હોય છે સુમિટોમોની અલગ અલગ જે પ્રોડક્ટ આવે છે એના વિશે. તો આજે આપણે એક ઈકુનું રિઝલ્ટ જોવા આવ્યા છે સોળવદર ગામે. એક આપણા એક પ્રોગ્રેસિવ ફાર્મર છે વલ્લભભાઈ, કે જેમને 18 વીઘાની અંદર પોતાના તલના પાકની અંદર પાયા ખાતર તરીકે ઈકુનો ઉપયોગ કરેલો છે. શું કે કાકા, મજામાં?
હવે આનંદ આનંદ.
તો ઈકુ વાપરેલું પાયા ખાતરમાં તમે 18 વીઘાની અંદર તલમાં, શું તમને?
હા હા, એમાં બહુ સારું રિઝલ્ટ. ઉગાવો સારો છે અને કાર્પ છે તલીમાં અને વૃદ્ધિ સારી છે.
બરાબર, વૃદ્ધિ સારામાં સારી છે.
હા
તો ખાસ કરીને હું જ્યારે આવ્યો, બરાબર છે, ત્યારે તો અમે પાયા ખાતરની જે તૈયારી કરતા હતા, તમારા જેટલા ભાઈઓ હતા બધાએ તલનું વાવેતર કરેલું છે, કે જેમાંથી જેને ઈકુ પાયામાં નથી નાખ્યું એમાં તમને શું ફેર દેખાડે છે?
હા, બધાય છે. હા, એમાં આ જે નાખેલું છે ને એમાં ઉગાવો સારો છે અને વૃદ્ધિ સારી છે.
હા, બરાબર,
અને ઓમાં ઉગાવો એટલો નથી બહુ અને એટલી વૃદ્ધિ આના જેટલી નથી.
હા, બરાબર. તો એક અમારા દર્શક મિત્રોને તમારો મોબાઈલ નંબર દઈ દેજો.
9687040840.
બરાબર. તો તમે જોઈ શકો છો કે આ વલ્લભભાઈનું ખેતર છે કે જેમાં તલની અંદર ઈકુ નાખેલું છે.
ઈકુ નાખલ
જરાક આમ કેમેરો કર્યો, આનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, આનો ઉગાવો જોઈ શકો છો, આનું વૃદ્ધિ વિકાસ તમે જોઈ શકો છો. આમાં ઈકુનો આપણે ઉપયોગ પાયા ખાતર તરીકે કરાવેલો છે. અને એક આ બીજું જ ખેતર છે કે જેમાં પાયા ખાતરમાં ઈકુ નાખેલું નથી.
આમાં નથી.
તો તમે જોઈ લો છો કે ઉગાવો પણ થોડોક ઓછો જોવા મળે છે, વૃદ્ધિ વિકાસ પણ ઓછો જોવા મળે છે. અત્યારે માર્કેટની અંદર તમે જ્યાં જોવો ત્યાં ખેડૂતો ચારે બાજુ ઈકુ ઈકુ કરે છે. તો ઈકુ શું કરવા કરે છે? તો આનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે વિઝિબલ ડિફરન્સ તમને જોવા મળે છે કે જેમાં પાયા ખાતરમાં ઈકુ નાખેલું છે એને નથી નાખેલું એને. પણ જે કોઈ ખેડૂત મિત્રોએ પાયા ખાતરમાં કદાચ ઈકુનો ઉપયોગ ન કરેલો હોય તો હજી પાણી પાવાનું હોય તો તેની હારે તમે વીઘે 2 કિલો ઈકુ રેતી સાથે ભેળવીને ઉપયોગ કરી શકો છો, અથવા તો જો તમારે નજીકના સમયમાં યુરિયા નાખવું હોય તો એની સાથે પણ ઈકુ ભેળવીને તમે ઉપયોગ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.